તો ધ્યાને થોડી ટિપ્સ લો છો તો કાકડી કડવી છે કે મીઠી તમે જાણી જશો. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શરીરને સ્વસ્થ રાખવા માટે ડાયટ કરવું ખૂબ જરૂરી છે. હવે આવા સમયમાં આપણે શું ખાઈ રહ્યા છે એનું પણ ધ્યાન રાખવું પડશે. ઘણા બધા લોકો જે કોન્શિયસ હોય છે તેઓ ખાવાના સમય ઉપર સલાડ ખાવાનું પણ પ્રિફર કરે છે. હવે એવામાં સલાડનું નામ આવે સૌથી પહેલાં નામ મગજની અંદર આવશે અને એ છે કાકડી, બરાબર ને? તો હવે જ્યારે કાકડી ખરીદો છો તો તમને કઈ રીતે ખબર પડશે કે ખરીદી રહેલી આ કાકડી કડવી તો નથી ને? તો આ જ્યારે બજારમાં તમે કાકડી ખરીદવા જાઓ છો તો ઘણીવાર એવું થાય છે કે કાકડી કડવી આવી જાય છે, પરંતુ જો તમે ખરીદતી વખતે થોડું ધ્યાન આપશો તો આવી સમસ્યામાંથી બહાર આવી શકો છો. તો ગરમીની અંદર લોકો કાકડી ખાવાનું ખૂબ પ્રિફર કરે છે. કાકડી ખાવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા પણ થાય છે, પરંતુ જો ભૂલથી કાકડી કડવી નીકળી જાય તો મૂડ પણ બગડી જશે અને સ્વાદ પણ બગડશે. પરંતુ જ્યારે તમે બજારમાં ખરીદવા જાઓ તો ધ્યાને થોડી ટિપ્સ લો છો તો કાકડી કડવી છે કે મીઠી તમે જાણી જશો. તો કાકડીમાં ઘણા બધા ગુણો છે. ઘણા બધા લોકો ગરમીની આ ઋતુમાં ડાયટમાં એને એડ કરતા હોય છે, પરંતુ કાકડી ખરીદતી વખતે આપણે થોડું ધ્યાન તો રાખવું જ પડશે. તો દેશી ખીરાના સ્વાદમાં મીઠાશ હોય છે, આની સાથે સ્વાસ્થ્ય માટે ઘણી બધી ફાયદાકારક પણ કહેવાય છે. હવે જ્યારે પણ તમે આ કાકડી એટલે ખીરું ખરીદવા જાઓ તો ધ્યાન રાખો કે એને ખરીદતી વખતે એની છાલ ઉપર તમારે ધ્યાન આપવું પડશે. જો કાકડીનો છાલનો રંગ વધારે ડાર્ક હોય અથવા વચ્ચે વચ્ચેથી પીળો અને ધાણદાર હોય તો સમજી લેજો કે આ દેશી ખીરા છે અને દેશી ખીરાનો સ્વાદ કડવો હોતો જ નથી. આ સિવાય તમારે જ્યારે ખીરા લેવા જાઓ એટલે કાકડી લેવા જાઓ તો એની સાઇઝ ઉપર પણ ધ્યાન આપો. વધારે મોટી સાઇઝ અથવા એકદમ નાની સાઇઝની લેવી જ નહીં. હંમેશા મીડિયમ સાઇઝની જ કાકડીને ખરીદવી જોઈએ. આ સિવાય વધારે જાડી અને વધારે પાતળી કાકડી પણ ન લેવી જોઈએ. મોટી કાકડીમાં બીજ વધારે હોઈ શકે. આનાથી શું થશે કે પાતળી ખીરા કાકડી કાચી અને કડવી નીકળી શકે. જ્યારે પણ કાકડી ખરીદવા જાઓ તો થોડી દબાવીને ચેક કરો. આ કાકડી મુલાયમ વધારે હોય તો બીજ વધારે નીકળી શકે. આની સાથે જ જરૂરિયાત કરતાં વધારે જો પાકી ગઈ હશે તો અંદરથી બગડેલી પણ હોઈ શકે. એટલે ધ્યાન રાખો કે જ્યારે પણ ખરીદવા જાઓ તો આ કાકડી કડક હોય. કાકડી લેતી વખતે સામાન્ય પીળા રંગની લેવી ન જોઈએ. બની શકે કે આ પીળા રંગની કાકડી વાસી હોય. આની સાથે કાકડી પર જો સફેદ લાઈન હોય તો એ પણ લેવાનું ટાળવું જોઈએ. આવી ટાઈપની કાકડી સ્વાદમાં કડવી હોઈ શકે. આથી જ્યારે પણ તમે કાકડી લેતી વખતે આવી વસ્તુઓને ધ્યાને રાખશો તો તમે પણ જાણી જશો કે આ લીધેલી કાકડી કડવી છે કે મીઠી. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.